નમસ્કાર, પ્રાઇમ ટાઈમ સાથે હું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ મહેસાણાથી. તો મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં સાંસ્કૃતિક રંગોથી ઓતપ્રોત આજથી રાત રળિયામણી ભજન સંધ્યા કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ગુજરાત સરકાર અને રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના પ્રયત્નોથી આ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો હતો, જેમાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે હિન્દુ પ્રાચીન સંસ્કૃતિની વિરાસત જીવંત રહે તે હેતુથી સાંસ્કૃતિક વિભાગ તથા વિસનગરના ધારાસભ્ય ઋષિકેશ પટેલના સહયોગથી આ ભજન સંધ્યા યાદગાર બની હતી. પ્રસિદ્ધ ભજનિક હેમંત ચૌહાણે પોતાના મીઠા સ્વરોથી ગોકુળના કાન આવો તો રમીએ રાસ જેવા લોકપ્રિય ભજનો પણ રજૂ કરતા સમગ્ર જનસમુદાય તલ્લીન થઈ ગયું હતું. આ પ્રસંગે મહિલા રાસ મંડળોને પ્રોત્સાહિત કરવા માટે પ્રથમથી જ અગિયારમા ક્રમાંક આવનાર જે મંડળો છે, આ તમામ મંડળોને પુરસ્કાર પણ આપવામાં આવ્યા, જેમાં પ્રથમ સ્થાન મેળવનાર મંડળને એકવીસ હજાર રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું. ત્યારબાદ બપોરથી રાત્રિ સુધી ચાલેલા આ કાર્યક્રમમાં હજારો શ્રોતાઓ ભક્તિભાવમાં તરબોળ થઈ ગયા.
એક વાર એક વાર એક વાર મોહન મારે મંદિરે આવ. એક વાર એક વાર એક વાર મોહન મારે મંદિરે આવ. શેરીએ ફૂલડા રામું રે, શેરીએ ફૂલડા રામું રે. એક વાર એક વાર એક વાર મોહન મારે મંદિરે આવો. એક વાર એક વાર એક વાર મોહન મારે મંદિરે આવ. એક વાર એક વાર એક વાર મોહન મારે મંદિરે આવો.
ઝૂંપડીને મન મારા મોતા, નાની સી ઝૂંપડીને મન મારા મોતા, એમાં ના સમાવો રે, એમાં ના સમાવો રે. એક વાર એક વાર એક વાર માયા મૂડીમાં વાલા તારું નામ છે, આવો રે, બીજી વસ્તુનો અભાવ. એક વાર એક વાર એક વાર હેતથી આપને વધાવશું, લઈશું અમૂલક લાવો, લઈશું અમૂલક લાવો. રાધાનો શ્યામ તો રાજા રણ છોડશે, એણે મને માયા લગાડી રે.
રેડી. ઋષિભાઈ, આજે કયા પ્રકારે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે? શું આશય હતો આપણો?
આપણી વિસરાતી જતી વિરાસત એ ગામડાઓમાં આજે પણ જાગૃત છે, શહેરોમાં પણ જાગૃત છે, પરંતુ કમ ભાગ્યે એ વિરાસતને જાગૃત કરવાનો વિષય આજ સુધી આવ્યો નથી. કેટ કેટલા કલાકારો ભજનીકના સ્વરૂપમાં, કેટ કેટલાક વાદ્ય વાદકો પણ એક આ વાદ્ય ભજનોમાં વગાડીને એમની કલા પણ પ્રસ્તુત કરી શકે અને ભજનનો મહિમા આપણે ત્યાં અનેરો છે. એ મહિમાને ઉજાગર કરવા માટે આજની રાત રઢિયામણી એ ભજન સંધ્યાનો કાર્યક્રમ વિધાનસભા વિસનગર વિસ્તારમાં રાખેલો હતો. અને તમે પણ જોયું કે જે બહેનોનો ઉત્સાહ હતો અને પરમાત્મા સાથે લીન થવાની વાત સંગીતના માધ્યમથી, એક સંગીત તનને ડોળાવે અને આ સંગીત ભજન સંગીત એ મન અને તન પરમાત્મા સાથે એક કરે એવા સંગીત સાથેનો આ કાર્યક્રમ હેમંતભાઈ ચૌહાણ મુખ્યમંત્રી શ્રીની હાજરી, મુળુભાઈ બેરાની આમાં એમના વિભાગ દ્વારા મદદ અને આ સુંદર કાર્યક્રમ આજે વિસનગર મુકામે સંપન્ન થયો છે.